Banaskantha જિલ્લાના વિભાજન બાદ હવે બનાસકાંઠા અને વાવ થરાદ એમ બે નવા જિલ્લા અસ્તિત્વમાં આવ્યા છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ તાલુકાઓની સંખ્યા 10 જેટલી છે. તેનું મુખ્ય મથક પાલનપુર રહેશે. બનાસકાંઠા જિલ્લાના નવા 10 તાલુકાની વાત કરીએ તો પાલનપુર, વડગામ, દાંતા, હડાદ એટલે કે નવો, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, કાંકરેજ, ઓગડ એટલે કે નવો અને ધાનેરાનો સમાવેશ કરાયો છે. જ્યારે સામેની બાજુ નવો વાવ થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે, જેમાં તાલુકાઓની સંખ્યા 8 જેટલી રહેશે, જેનું મુખ્ય મથક થરાદ છે અને નવા સમાવિષ્ટ તાલુકાઓમાં વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ એટલે કે નવો અને ધરણીધર એટલે કે નવો પ્રમાણે વહીવટ કરવામાં આવશે. બનાસકાંઠાના વિભાજન બાદ રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચના કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જે પૈકી ચાર નવા તાલુકા એટલે કે હડાદ, ઓગડ, રાહ અને ધરણીધરનો સમાવેશ આ બંને નવા જિલ્લાઓમાં કરવામાં આવ્યો છે. વિશેષ અહેવાલ, aarambh Gujarati.